ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા, રેવન્યુ માર્ગદર્શક ચેનલની અંદર ખેડૂતો પોતાની જાતે કામ કરતા થઈ શકે એ માટે અલગ અલગ ફોર્મ ભરતા, એની પ્રક્રિયા કરતા શીખવાડું છું. આની પહેલાં આપણે અનેક પ્રકારની પ્રક્રિયા શીખી ગયા છીએ, જેમ કે કૂવાની નોંધ કેવી રીતે જાતે દાખલ કરવી, જુદા જુદા પ્રકારની વાંધા અરજીઓ એ કેવી રીતે દાખલ કરવી, ડીએલઆરમાંથી તમારે પત્રકો જુદા જુદા માગવાના હોય તો કેવી રીતે માગવા, એ બધું પ્રેક્ટિકલ સાથે તમને શીખવી ગયો છું. આની પહેલાં મેં વેચાણ કેવી રીતે કરવું, વેચાણ થયું હોય તો એની વેચાણ નોંધ કેવી રીતે દાખલ કરાવવી, એટલે 135 ડી બજે એ ફોર્મ ભરેલું હોય તમે એના આધારે બજે. તો આવી બધી પ્રક્રિયામાં આજે તમને વસિયત થઈને આવેલી હોય તો એની નોંધ કેવી રીતે દાખલ કરાવશો એ બાબત શીખવાડું છું. બરાબર ધ્યાન દઈને સાંભળજો, તમે જાતે તમારું કામ કરતા થઈ જશો. મારો હેતુ એ છે કે ખેડૂત મિત્રો રેવન્યુ બાબતે જાગૃત બને, પોતાના કામ જાતે કરતા શીખે, એટલે કે તમારા વકીલ તમે જાતે બનો. આવો એ બાબતે બીજું પગલું આપણે શરૂ કરીએ. હું રમણીકભાઈ કોટડીયા, આ સાથે તમને કાયદેસરનું ફોર્મ જે છે એક જ નમૂનો આવે છે, યાદ રાખજો, એમાં તમારે સુધારા કરવાના છે. એ અહીંયા વસિયત અંગે કરતા શીખવાડું છું. જુઓ, આ વસિયત છે, તો વસિયતને ટીક મારી દીધું અને અહીંયા નામ લખી નાખ્યું. અરજદાર કોણ છે? તો હું રમણીકભાઈ કોટડીયા. અહીંયા મારું સરનામું, એ ગામ, તાલુકો, જિલ્લો રાજકોટ. અહીંયા તારીખ, આજની તારીખે જે રજૂઆત કરું છું એ તારીખ, અહીંયા મારા મોબાઈલ નંબર ખાસ લખવા. અહીંયા તમારો જિલ્લો જે હોય છે, બીજાનું ફોર્મ હોય તો અહીંયા જિલ્લો સુધાર લેવો, જિલ્લો તાલુકો. અહીંયા પણ એ જ રીતે અહીંયા મારા તાલુકાનું જે ગામ લાગુ રતનપર, એ મારું ગામ આવી ગયું. હવે અહીંયા શું કરવાનું છે? વસિયતથી મને જમીન મળે છે. યાદ રાખજો, વસિયતથી જમીન ત્યારે જ મળે જ્યારે એ વ્યક્તિ ગુજરી ગયા હોય. એટલે મને મારા દાદા તરફથી માનો કે વસિયતમાં મળે છે, ચાહે મારા બાપુજી તરફથી મળે છે. યાદ રાખજો, દાદા તરીકે જમીન હોય તો હું જમીન ધારણ કરતા હોવો જોઈએ, નહીંતર જમીન મારા નામે થાય નહીં. કાકાએ મને વસિયત આપી હોય તો હું ખેડૂત ખાતેદાર હોવો જોઈએ, નહીં તો મારી ખાતેદારની લિંક તૂટશે. બાપુજી તરીકે હોય તો એ કોઈ વાંધો આવતો નથી, કારણ કે અલગ અલગ સંતાનોને દેવાને બદલે એક સંતાનને આપે છે. એવું થઈ શકે વસિયત દ્વારા, વેચાણ દ્વારા પણ એવું થઈ શકે. પણ વેચાણથી લીધેલી હોય તો પણ ખાતેદારી તૂટવી ન જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા તો આપણે ફોર્મ ભરીએ છીએ. તો ક્રમાંક કેટલા સર્વે નંબર મને મળે છે? 1 અને 2 સર્વે નંબર મળે છે. કોણ મને આપે છે? તો મારા બાપુજી જે છે એ લવજીભાઈ કોટડિયા મને આપે છે. બીજું નામ એ એમનું જ છે, તો એ ટીક મારી દીધું. સર્વે નંબર અને ખાતા નંબર અહીંયા એક જ છે કે જુદા જુદા? તો કે ખાતા નંબર 285 મને આપે છે. ઓકે, બીજાનો ખાતા નંબર જુદો છે, હોઈ શકે, બીજું 227 નંબરનું ખાતું હોઈ શકે ને એકને ખાતામાં બે સર્વે નંબર પણ હોઈ શકે. અહીં સર્વે નંબર લખી નાખો, કેટલા છે? તો 586 અને 287, આ બે સર્વે નંબર મને આપે છે. એના ક્ષેત્રફળ શું છે? 18650 છે અને બીજું જે છે એ 4048 છે. જે હોય તે અહીંયાની વિગત લખી નાખી. હવે મને કેવી રીતે આપે છે? ઉપરોક્ત જમીન જે છે એ જણાવેલ તરફથી ધારણકર્તાને હક દાખલ થાય છે વસિયતથી. તો કોને થાય છે? તો મને એકલાને થાય છે, રમણીકભાઈ લવજીભાઈ કોટડિયા.
ખાતા નંબર અહીંયા મારો છે નહીં, અહીંયા ખાતા નંબર એ ધારણ કરતા નહોતો, એટલે ખાતા નંબરની જરૂર નથી. કયા કયા સર્વે નંબર આપે છે? 586 સર્વે નંબર આપે છે અને બીજો 287 સર્વે નંબર આપે છે, એ લખી નાખ્યા. જમીન કેટલી હતી? 18650 હતી અને બીજી 4048 છે, એ આપે છે. કેવી રીતે આપે છે? તો વસિયત દ્વારા હક દાખલ. હવે અહીંયા લખી નાખું કે મારા પિતાજી અથવા દાદાજી જે હતા એમની વસિયત આ સાથે રજૂ કરું છું અને એમની વસિયત મુજબ એના બે સર્વે નંબર જેની જમીન હેક્ટર આરે આટલા આટલા એ મારા નામે ચડાવવા માટે થઈ અને વસિયતના આધારે મારા નામે ચડાવવા માટે તેના અરજી કરું છું. લખી નાખ્યું અહીંયા. અહીંયા મેં મારી સહી કરી નાખી. બિડાણ, બિડાણ અહીંયા લખેલું છે, અહીંયા લખી નાખવાનું છે. શું શું બીડવાનું છે? તો અહીંયા વેચાણવાળું આ કશું બીડવાનું નથી, અહીંયા મારે વસિયતવાળું બીડવાનું છે. તો વસિયતમાં શું છે? વસિયતનામાની પ્રમાણિત નકલ. પ્રમાણિત નકલ એટલે શું? ઓરિજિનલ વસિયત નહીં જોડી દેતા. અહીંયા તમારે પ્રમાણિત એટલે એની ખરી નકલ કરીને જોડવાની છે, જે તમને કોઈ પણ 10-20 રૂપિયામાં ગેઝેટેડ ઓફિસર સિક્કો મારીને કરી દેશે. બીજું, ખેતીની જમીનના કિસ્સામાં જેના નામે વસિયત થયેલો હોય એ ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. સ્ટાર્ટિંગથી જ મેં કીધું કે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ, તો ખેડૂત ખાતેદારનું પ્રમાણપત્ર મેં જોડી દીધું. અહીંયા જે છે જરૂરી કિસ્સામાં એ વિલના આધારે મેળવેલ પ્રોબેટની નકલ, અહીંયા દરેક કિસ્સામાં એ જરૂર નથી, જો એવું હોય તો જ પ્રોબેટની નકલ જોડવાની છે, નકર વસિયતના આધારે તમારી એન્ટ્રી પડી જશે. 7/12 જોડી દેવાની સાથે. શું શું જોડવાનું છે? 7/12, ઉત્તરોત્તર હકપત્રક, મારા આધાર કાર્ડની નકલ, વસિયત, આટલું મેં આની સાથે જોડી દીધું. નીચે ટીક મારેલું જ છે, એ બધું મેં અહીંયા જોડી દીધું અને સહી કરીને દઈ દીધું. એટલે આ જમીન જે છે એનો રેવન્યુ રેકોર્ડ મારા નામે ચડાવવા માટે મામલતદાર સાહેબ અરજી લેશે. આની એક ઝેરોક્ષ નકલ કરી લેવી, ઉપર 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી દેવી, એ ચૂકશો નહીં. 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ અહીંયા લગાવી દો. 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ લગાવી દીધી અને પછી એની ઝેરોક્ષ કરાવી લીધી. પછી ઝેરોક્ષની અંદર હું ઓસી કરાવીને લઈ લઉં, ડોક્યુમેન્ટ બધા સાથે જોડી દઉં. યાદ રાખજો, વસિયત કે દસ્તાવેજ ઓરિજિનલ જોડવાનો થતો નથી, ખરી નકલ જોડી દેવી. એ જોડી અને હું ઘરે આવતો રહું એટલે 135 ડીની નોટિસ બચશે, એટલે 135 નોટિસ મારી ઘરે આવશે, વસિયત કરનારના સરનામાની ઘરે પણ જશે અને પછી 30 દિવસ પછી કોઈ વાંધો નહીં આવે તો એ નોંધ પ્રમાણિત થઈ જશે અને 7 નંબર મારા નામે થઈ જશે. આમાં છે ક્યાંય અઘરું? તમારું કામ તમે આરામથી જાતે કરી શકશો ખેડૂત મિત્રો. હું રમણીકભાઈ કોટડીયા.